નમસ્કાર, નિર્માણ ન્યૂઝની વિશેષ રજૂઆત સત્તાના મહાસંગ્રામ કાર્યક્રમ સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, એક બાજુ જે રીતે સત્તાના મહાસંગ્રામમાં અત્યારે હાલ તો આપણે જે ચર્ચા કરી રહ્યા છે કે અત્યાર સુધીના જે મતદાનની ટકાવારીની વાત કરવામાં આવે તો તે ઘણી નીરસ પણ સાબિત થઈ રહી છે. જો અત્યારે હાલની જો પરિસ્થિતિની વાત કરવામાં આવે તો ક્યાંક જે મતદાનની જે ટકાવારી જે સામે આવી છે, જો જેમાં વાત કરવામાં આવે તો 50.22% જેટલું 5 વાગ્યા સુધીનું અત્યારે હાલ તો જે આ મતદાન જોવા મળી રહ્યું છે. જુનાગઢ અને તેની સાથે મહેસાણાની વાત કરીએ તો તે ક્યાંક સારું એવું મતદાન તો જોવા મળી રહ્યું છે, પણ તેની સાથે વલસાડમાં 68% જે મતદાન જોવા મળી રહ્યું છે, બનાસકાંઠામાં 64% મતદાન જોવા મળી રહ્યું છે. એટલે કે અમુક અમુક જગ્યાએ અત્યારે તો મતદાનની ટકાવારી જે ઘણી અત્યારે તો જે સાબિત થઈ રહી છે. પણ તેની સાથે આ વખતના મતદાનની ટકાવારીના આધારે જોવા જઈએ તો પરિસ્થિતિ કેવા પ્રકારની રહેશે તેની ઉપર ચર્ચા વિચારણા કરવી છે. ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડી ગયા છે જયેન્દ્રભાઈ બ્રહ્મભટ્ટ કે જેઓ રાજકીય વિશ્લેષક છે, સાથે સાથે જગદીશભાઈ મહેતા આપણી સાથે જોડાઈ ગયા છે કે જેઓ વરિષ્ઠ પત્રકાર છે. જે આ બંને સૌથી પહેલા તો સ્વાગત છે. જગદીશભાઈ, મતદાનની ટકાવારીને લઈને સૌથી પહેલા આપની પ્રતિક્રિયા.
જુઓ, ગાજા મેહ વર્ષા નહીં એવી કહેવત છે, એના જેવું થયું. છેલ્લા 1.5 મહિનાથી જે રીતે આ ચૂંટણી લડાણી લોકસભાની, મન લાગે હિન્દુસ્તાનના ઇતિહાસની પહેલી ચૂંટણી હતી એવી છે જે વિકાસને બદલે વિવાદના મુદ્દે લડાણી હોય. અને વિવાદ ખેર સૌ સૌની રીતે સાચા હોય કે જૂઠા હોય, પરંતુ જે રીતે 1.5 મહિનાથી એમ કહેવામાં આવતું હતું કે અમે ભારતીય જનતા પાર્ટીને હરાવવા, અમે એટલે કે ક્ષત્રિય સમાજ પણ અને કોંગ્રેસ પણ, આ બંને, એણે એમ કીધું હતું કે ભારતીય જનતા પાર્ટીને હરાવવા માટે થઈને હવે આખે આખું Gujarat ના ક્ષત્રિય સમાજ અને કોંગ્રેસ એમ કે બહુ દાંત કચકચાવીને વાહે પડી જશે અને આ વખતે એને ખ્યાલ આવી જશે કે કોઈનો અવગણનાની શું કિંમત આપવી પડે વગેરે વગેરે. તો એવી એને કારણે એમ લાગતું હતું કે આજે સવારથી તમને એવા કલ્પનાતીત દ્રશ્ય જોવા મળશે કે જેને કે કેમેરામાં કેદ કરવા માટે થઈને પ્રેસના ફોટોગ્રાફર પણ એમ કે આતુર હશે. એટલે કે બહુ મોટી સંખ્યામાં લોકો ચૂંટણીના મતદાન માટે નીકળશે અને હાહાકાર મચી જશે. પરંતુ અત્યારે તમે જે આંકડો 52 50 52 ટકાનો બોલ્યા છો, એક બે બનાસકાંઠા અને વલસાડ વગેરેને બાદ કરતા બાકી એવરેજ ટૂંકમાં 50% જેવું જ મતદાન અત્યાર સુધીમાં થયું છે અને હવે અડધી એક કલાકનો ક્યાંક ખેલ બાકી હોય તો 5-1% વધે. તો જે ટકાવારી થવી જોઈતી હતી એમ એવો અંદાજ એમ હતો કે જે આક્રોશ સમાજમાં પ્રવર્તે છે, જે આક્રોશ જે રીતે પ્રવર્તમાન કરાવી રહ્યો છે, એ જોતા એમ લાગે છે કે મિનિમમ 70%થી ઉપર કંઈક મતદાન થાય તો નવાઈ નહીં. એને બદલે મતદાન તો નીરસ થયું. હવે નીરસ થયામાં એક મુદ્દો છે કે ભારતીય જનતા પાર્ટીએ તો કન્ફર્મેશન વાળી વાત છે કે NarendraModi એ જે કાંઈ એની ઉપલબ્ધિ છે એ તો વારંવાર ટીવીમાં ને છાપામાં ને મીડિયામાં ને બારે માસ 24 કલાક એ તો કેતા ફરતા હોય છે, તો હવે લોકોને કંઠસ્થ કવિતા જેવું થઈ ગયું છે. એટલે એને કોઈ આકર્ષણનો મુદ્દો રહ્યો નતો, વિકાસની કોઈ વાતો કરે તે માત્ર ને માત્ર આ ક્ષત્રિય સમાજની જે રોષ હતો, લાગણી હતી, એના ઉપર આ ચૂંટણી લડાવી હતી. NarendraModi છેલ્લી 3 સભા ભરીને થાય એટલી મલમપટ્ટી કરીને ગયા હતા, તો પણ રોષ જરાય ઠેર્યો નહોતો. એટલે એમ લાગતું હતું કે મોટા પાયે મને લાગે ત્યાં સુધી એમ કે મતદાન થશે, પરંતુ ક્ષત્રિય જે છે એ સમાજ છે, પક્ષ નથી. પક્ષ હોવું અને સમાજ હોવુંમાં ફેર. સમાજ લાગણી વ્યક્ત કરી શકે, લાગણીને ઉવેખે તો હાહાકાર મચાવી શકે, બોલે કારવે ભાષણ ભાષણ બધું બરાબર, પરંતુ ચૂંટણી જે શબ્દ છે એ પક્ષના મિકેનિઝમ ઉપર ચાલે છે. માઇક્રો પ્લાનિંગ જોઈએ, પેજ પ્રમુખ જેવી વ્યવસ્થા જોઈએ. ટૂંકમાં મતદારોને તમે મતદાન મથક સુધી લઈ જાઓ તો તમારો મેળ પડે. રાડો પાડેથી કે મૂછે તા દેવાથી કે માથાકૂટ કરવાથી કઈ થાય નહીં. એ તો જાડી ચામડીની સરકાર હોય એને કઈ ફેર પડે નહીં. તમે ગેંડાની ચામડીમાં ગરબતિયા કરો એ કઈ દાંત ન કાઢવા માંડે, એને ફેર ખબર ન હોય કે તમે શું કરો છો. એ તો વાત એ હતી કે ક્ષત્રિય સમાજે બહુ મોટો રોષ થયો, એની લાગણી સાચી હતી, એણે બહુ બધા વિરોધો કર્યા, દુનિયાભરમાં સંમેલનો કર્યા, અહીંયા રાજકોટમાં રતન પ્રતિ માંડીને બધે, પરંતુ મતમાં કન્વર્ટ કરાવવામાં અત્યારે કમસે કમ એમ લાગે છે કે એ બરાબર સફળ થયા નથી લાગતા. અને જો આજ પેટર્નથી જો મતદાન રહેશે તો ભારતીય જનતા પાર્ટી ઉપરથી ઘાત જશે એમ કહીશ.
જયેન્દ્રભાઈ, મતદાનને લઈને આપની પ્રતિક્રિયા?
મતદાનનું જગદીશ આપણે વાત કરી મહેતા સાહેબે, એ પ્રમાણે જોવા જઈએ તો જે એક્સપેક્ટેશન હતું, પાર્ટીનું હતું, કોંગ્રેસનું હતું કે પ્રજાનું હતું કે મીડિયાનું હતું, એ પ્રમાણેનું વોટિંગ નથી થયું. મને એવું લાગે છે કે વોટિંગ એવું થયું છે કે જ્યાં આગળ કોંગ્રેસના, ભાજપના, આપના જ્યાં એમએલએ લડે છે એ એમએલએ વાળી લોકસભા સીટ પર થોડું વોટિંગ વધારે થયું. બીજી વસ્તુ એ થઈ કે કોંગ્રેસના બે, તમે જુઓ એમને જે મતદાનની આપણે વાત કરીએ તો બનાસકાંઠા અને વલસાડ બંનેના ઉમેદવાર એગ્રેસિવ હતા, સોશિયલ મીડિયામાં બહુ જ જાગૃત બતાવ્યા હતા, સમાજનો મોટો વર્ગ એમનો ટેકેદાર બની ગયેલો હતો. સામાજિક સમીકરણ બી એ રીતના હતા બનાસકાંઠામાં કે ભાઈ ગેનીબેનના ફેવરમાં ઘણા બધા મતદારો થાય છે અને મતદાન થશે. પણ જે વસ્તુ મતદાનને એમને જોયું, તમે બનાસકાંઠાનું મતદાનમાં જુઓ તો વાવ થરાદની પટ્ટીમાં એમને વોટિંગ થયું છે, પણ મતદારોના કયા વર્ગના સમૂહે વોટિંગ કર્યું છે એ હજુ ખબર પડે એવી નથી, જ્યાં સુધી ટોટલી બૂથ બેઝ આખા વિધાનસભા સીટ વાઇઝ આંકડા ના આવે. પણ મને એવું લાગે છે કે બનાસકાંઠાની પટ્ટી જુઓ કે ટ્રાઇબલ આખી પટ્ટી જુઓ, સાબરકાંઠાની જુઓ કે રાજપીપળાની જુઓ કે વલસાડની જુઓ, ટ્રાઇબલ પટ્ટીમાં જે વોટિંગ થયું છે એ એવું થયું છે કે એમનો કેન્ડિડેટ, એમના સમાજનો કેન્ડિડેટ અને મહેસાણા, પાટણ અને સાબરકાંઠા, ત્યાં આગળ સામાજિક સમીકરણ પ્રમાણે જે સમાજનો કેન્ડિડેટ ગમતો બધાને હતો, એની સાથે સાથે પાર્ટી ગમતી હતી, એના પક્ષની ફેવરમાં વોટિંગ થયું છે. અને આ બી વોટિંગ જે થયું છે એમાં ઘણી બધી જગ્યાએ કાર્યકર્તાઓ બી નીરસ રહ્યા છે. ઓફિશિયલી જોવા જઈએ તો એક સમય એવો હતો કે બૂથના ટેબલ પર બેઠેલો માણસ જુએ કે સોસાયટીના કેટલા લોકો રહી ગયા છે અને લેવા માટે મોકલવા માટે રિક્ષાઓ મોકલતા કે કોઈ પોતાની ગાડી લઈને જતો. આ વખતે ઘણા બધા બૂથો પર મેં એવું જોયું કે કાર્યકર્તાને એવું હતું કે ભાઈ આપણો ઉમેદવાર જીતી જાય છે, હવે આપણે તો ખાલી શોમેનશીપમાં બેસવાનું છે. અને સોશિયલ મીડિયામાં માત્ર ને માત્ર ભાજપના કે પેલા એમના પેજ પર, એપ પર ફોટા મૂકી અને હું ચૂંટણીમાં હાજર રહ્યો કે મેં ચૂંટણીની કામગીરી એ પ્રકારની કામગીરી કરી હોય એવું લાગે છે. એના કારણે જ વોટિંગનું, નહીં તો બધાને એવું હતું કે 65-70% તો વોટિંગ એમને એમ થઈ જશે. પણ એ નો ડાઉટ બીજું કારણ ગરમી બી હતું, પણ ગરમીની સાથે સાથે જે લોકોને મોદી માટેનો જે પ્રેમ હતો, એવું કહેવાતું હતું કે ભાઈ ભાજપ નહીં પણ મોદી માટે લોકો વોટિંગ કરે છે, એ વોટિંગ બી ઓછું થયું. એના કોઈ સોશિયલ બી કારણો હશે. ક્ષત્રિય આંદોલનની વાત કરી કે બધાને એમ હતું કે આ આંદોલનના કારણે ક્ષત્રિય મતદારો બહુ જ એન્ટી બીજેપી વોટિંગ કરવા નીકળી જશે, પણ એ પ્રકારનું બી રિઝલ્ટ બધી કોમન સીટો પર કોઈ પણ ગામોમાં બહુ દેખાયું નથી. ઘણી જગ્યાએ એવું બી લાગશે કે ગામમાં વોટિંગ કરતા રોકવામાં આવશે કે વોટિંગ નહીં કરવા દે કે ક્યાંક સમૂહમાં વિરોધમાં વોટિંગ કરશે. એ બધા જે પ્રસંગો બને, જે ધારણાઓ હતી આપણે કે આવું આવું થઈ શકે છે, એમાંનું કશું જ નથી થયું. અને ભાજપને એવું લાગે છે કે એનું સારું એવું વોટિંગ થયું. બાકી હજુ બી એવું લાગે છે કે ચોથી તારીખે જ બધાનું ભાવિ ખબર પડશે.
સૌરાષ્ટ્રનું ગણિત શું કહી રહ્યું છે મતદાન બાદ?
જુઓ, સૌરાષ્ટ્ર કચ્છની 8 બેઠક છે, એ 8 માંથી જામનગર અને કચ્છ આ બે થોડી ડેન્જર ઝોનમાં ગણાય. એમાં પહેલો નંબર જામનગર, પછી કચ્છ. આ બે ડેન્જર ઝોનમાં આજે મતદાનની ટકાવારી જે થઈ છે તે પણ તો પણ એ ડેન્જર ઝોનમાં ગણાય છે. અને એનું કારણ અનેકો કારણમાંના એક ક્ષત્રિય સંમેલનનું કારણ તો છે જ, ક્ષત્રિયના વિરોધનું. આઈબી નો રિપોર્ટ પણ કહે છે કે જામનગર જે છે ભારતીય જનતા પાર્ટી માટે સૌથી ટર્ફમાં ટર્ફ સાબિત થશે. હવે એના બે ત્રણ કારણોમાં એક તમને કહું કે કોંગ્રેસે જે પાટીદારને ટિકિટ આપી, એટલે કે નરેશભાઈ પટેલ ખોડલધામના અગ્રણી પાટીદાર છે, એણે સ્વાભાવિક જ કોંગ્રેસનો આભાર માન્યો. એટલે ટૂંકમાં પાટીદારો પણ કોંગ્રેસ તરફી છે. મુસ્લિમ જે છે એની સંખ્યા અહીંયા 1,65,000 2,80,000 જેવી છે, 10% જેવી, તો એ પણ મુસ્લિમ કોંગ્રેસની કમિટેડ વોટર્સ ગણાય છે. દલિત સમાજ અહીંયા છે, 1.65 લાખ જેટલીની સંખ્યા છે. દલિતોની પણ અનેક શિકાયત હતી અને જિજ્ઞેશ મેવાણીએ કચ્છમાં અનેક વખત આંદોલનો કરીને પણ દલિત સમાજની જે પીડા છે એ વ્યક્ત કરાઈ હતી, સરકારની સામે આક્રોશ ઠાલવ્યો હતો. એટલે એને પણ એમ માનવામાં આવે કે એ પણ એન્ટી ગવર્મેન્ટની સામે જે મતદાન કરે. અને 1.25 લાખ જેટલા ક્ષત્રિય તો છે જ. અને આ બધાનો તમે સરવાળો કરો, મુસ્લિમ, દલિત, ક્ષત્રિય અને પાટીદાર અને બાકીનું જે છે એ ભારતીય જનતા પાર્ટીના અસંતુષ્ટ, આ બધાનો તમે જો સરવાળો કરો તો પૂનમબેન માડમ માટે અત્યંત કપરામાં કપરો જીતવા માટે તેમનો કાળ ગણી શકાય. સામે પક્ષે આ બધું જ જે છે, મેં જેટલી આપને સંખ્યા ગણાવી એ જો કોંગ્રેસ તરફે મતદાન થાય તો આપણે જાણીએ છીએ એમાં પરિણામ શું આવી શકે. જેપી મારવિયા 22 વર્ષ પછી કોઈ પાટીદારને કોંગ્રેસે ટિકિટ આપી અને એક કોમન મેન છે પૂનમબેન જે છે એની ઉપર રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝનો હાથ હોવાનું કહેવાય છે. એટલે પ્રચારમાં પણ લોકોએ કીધું કે આ તો કંપનીના પ્રતિનિધિ છે, આપણે તો પ્રજાના પ્રતિનિધિ ચૂંટવાની વાત છે, આ ચૂંટણી એમ કે એની છે. એટલે આવી બધી બાબતો બે છે, એક છે, એક તરફ છે અમીર વર્ગને પ્રતિનિધિ છે, એક કોર મિડલ વર્ગના અથવા તો ગરીબ વર્ગના પ્રતિનિધિ છે. એટલે સૌથી ટફ ફાઇટ જામનગરની છે. ત્યાં તો કાળિયો ઠાકર જ ચમત્કારથી જીતાડે તો જુદી વાત છે બેનને, આવી એક સ્થિતિ છે. રહી વાત
રાજકોટ ક્યાં ક્રુશિયલ હોવી જોઈએ, એના બદલે જામનગર અત્યારે તો ક્રુશિયલ છે તેમ?
એટલા માટે કે સૌથી વધુ જો રાજકોટમાં એવું છે 21 લાખની જનસંખ્યામાં 60, અત્યારે તમે જો 52 50 50 52% મતદાન થયું, અર્થાત મતદાન કેટલું થયું? 10-11 લાખ લોકોએ જ મતદાન કર્યું. 11 લાખમાં પણ ભાઈની ક્ષત્રિય સમાજની સંખ્યા તો લાખ 1.25 લાખ જેટલી છે, બાકી સંખ્યાની દ્રષ્ટિએ તો છે નહીં. જે પાટીદાર સમાજ કહેવાય 3.5 લાખ કડવા પાટીદાર છે, 1.5 લાખ કડવા છે અને 3.5 લાખ લેવા પાટીદાર છે. આ પાટીદાર સમાજ જે છે એને ખોડલધામ એટલે કે નરેશ પટેલે ભલે એમ આમ આદેશ આપ્યો નથી, પરંતુ એનો ઝુકાવ એવો હોય એવું લાગે છે કોંગ્રેસ તરફથી. એટલે તો પરેશ ધાનાણી અમરેલી લડવા આવ્યા લેવા પાટીદાર તરીકે, અને એ પણ એમ કહીને કે આ બેઠક તો આપણી હતી, રાજકોટની જે પરસોત્તમ રૂપાલા કડવા પાટીદારને ફાળવવામાં ગઈ છે એ બેઠક વાસ્તવતઃ એમ કે લેવા પાટીદારની હતી. વલ્લભ કથિરિયા જીતાતા અહીંયા 5-5 ટર્મ સુધી, ભાઈ શિવલાલ વેકરિયા જીતાતા અહીંયા કેટલી 3-4 ટર્મથી, તો એ લેવાની ટિકિટ હતી, કડવાને શું કામ મળી એમ કરીને તો અહીંયા પરેશ ધાનાણી આવ્યા છીએ. પરંતુ મેં કીધું કે ક્ષત્રિય સમાજનો અહીંયા સંખ્યા ઓછી, કોંગ્રેસના માથા એટલા જૂથ, એટલે કે એનું ટીમ કોંગ્રેસ એ જે કામ થવું જોઈએ એ કામ થયું નથી. પરેશભાઈ ધાનાણીની સાથે અતુલ રાજાણી અને લલિત કગથરા આ બે જ લોકો વધારે પડતા જોવા મળ્યા. ઇન્દ્રનીલ રાજગુરુ જોવા ન મળ્યા, ભાઈ હેમાંગ વસાવડા જોવા ન મળ્યા, ગાયત્રીબેન વાઘેલા જોવા ન મળ્યા અને ભાઈ મહેશ રાજપૂત જોવા ન મળ્યા. તો જે લોકોનો પ્રભાવ છે રાજકોટમાં વર્ષોથી, તો એ લોકો તો કોઈ આટલા પ્રચારમાં જોવા ન મળ્યા. અને ભાઈ જે લલિત આપણે પરેશ ધાનાણી, એના બે જ આશય હતા અહીં આવવાના. એક પોતે લેવા પાટીદાર છે અને બીજું ક્ષત્રિય સમાજનો વિરોધ છે ભારતીય જનતા પાર્ટી સામે. એટલે જે ખરેખર હોવું જોઈએ કે પોતાનો કોઈ એજન્ડા, વિઝન, લોકોની સાથે લાગણી, સંપર્ક, આ બધું કશું જ નતું. કેવળ ને કેવળ આ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારે એક લચ્છો માર્યો એટલે આપણે આ જીતવા માટે થઈને જવું પડે, આવી સેન્સથી લડવા આવ્યા હતા. એટલે કહું છું કે રાજકોટની જે તમારો પ્રશ્ન હતો તે કે સૌથી ક્રુશિયલ મનાવવી જોઈએ, એ ક્રુશિયલ ન રહી, બલકે લિમિટમાં ખાલી એક તમને લીડ ઘટશે, જે 5 લાખની લીડ કયો કે બીજું કઈ કયો તો લીડ ઘટવાની, પરંતુ લીડ ઘટવાને બાદ કરતા ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને જીતવામાં કઈ બહુ મુશ્કેલી પડે એમ લાગતું નથી.
જયેન્દ્રભાઈ, ઉત્તર Gujarat ના સમીકરણને લઈને શું કહેશો?
ઉત્તર Gujarat માં એક જ સીટ એવી છે, એટલે એક સીટ ઉમેદવાર મજબૂત છે, બીજી સીટ પર ભાજપનો આંતરિક અસંતોષ છે. મહેસાણાની સીટ બહુ ક્લિયર કટ જે દિવસે ડિક્લેર થઈ ત્યારથી એવું હતું કે ભાઈ હરિભાઈ તો જીતી જ ગયેલા છે ને એમ એના કારણે ભાજપના ઘણા બધા જવાબદાર લોકો પણ બહુ જ નિષ્ક્રિય રહ્યા. એટલે લીડથી જીતશે, માર્જિનથી જીતશે એ કન્ફર્મ છે. ને આમે પણ નરેન્દ્ર મોદીનું માદરે વતનના નામે બી, નરેન્દ્ર મોદીના નામ પર બી સામાન્ય પ્રજા કે સામાન્ય નાની નાની જ્ઞાતિઓ વોટ આપે જ છે, જેના કારણે પાટીદાર સમાજનો સૌથી મોટો સમૂહ ભાજપની જોડે ઉત્તર Gujarat માં છે. સાથે સાથે નાની કોમના બધા મતદારો બી ભાજપ જોડે છે. એટલે
આપણું વાઈફાઈ આમાં મને છે કે નહીં જોઈન કરી દે,
મહેસાણા સીટ અને પાટણ સીટ બંને સીટ પર બહુ પોઝિટિવ એડવાન્ટેજ, એટલે ભાજપ જીતી ગયેલું છે.
અત્યારે હું જોઈ લઉં થોડું છે તો ખરું આ વાઈફાઈ.
પાટણમાં એડવાન્ટેજ બીજેપી છે. બનાસકાંઠામાં પરિસ્થિતિ એવી આવી ગઈ છે કે બનાસકાંઠામાં ગેનીબેન જે એગ્રેસિવલી પ્રચાર કરતા હતા કે એમની જે પ્રકૃતિ છે એના કારણે મીડિયા કે સોશિયલ મીડિયામાં એવું કહેવામાં આવતું હતું કે ગેનીબેન ટફ ફાઇટ આવશે, પણ સામે બીજા પક્ષે એવું છે કે શંકરભાઈની જોડે સહકારી સંસ્થાઓ છે, ગોવાભાઈ રબારી, તમે માવજીભાઈ દેસાઈ, આ ધારાસભ્યોની જૂના પૂર્વ શશિકાંત પંડ્યા, આ બધા જૂના ધારાસભ્યોની ટીમ બી ટીમ વર્કથી કે કામ કરે છે. જો આ બધાએ જો ટીમ વર્કથી કામ કર્યું હોય તો એવું છે કે 5000 વોટે પણ રેખાબેન એટલે બીજેપી જીતવાની શક્યતા રહે. પણ જો ક્યાંક ભાજપમાં આંતરિક જૂથબંધી જે દરેક જિલ્લાઓમાં છે, હોય છે ને રહેશે, એ બધા જિલ્લાઓમાં ભાજપની લીડનું માર્જિન ઘટી જશે, ત્યાં તો ઉમેદવાર ક્યાંક તકલીફમાં આવશે એવું સ્પષ્ટપણે દેખાઈ રહે છે. અને એનો સૌથી મોટો દાખલો હું સાબરકાંઠાનો જોઉં છું. મેં આપણી ચેનલમાં બી ઘણી બધી વાર વાત કરી છે. ભાજપના જવાબદાર વ્યક્તિઓ જ્યારે સામાન્ય કાર્યકરથી માંડીને જિલ્લાના હોદ્દેદાર કે મોરચાઓના હોદ્દેદાર કે સંયોજકો જે પ્રમાણે પક્ષ માટે કામ કરતા હતા એ કામ બે જિલ્લામાં બનાસકાંઠા અને સાબરકાંઠામાં ક્યાંક ને ક્યાંક તમને કર્યું છે, ક્યાં તો કર્યું જ નથી. અને એના કારણે બંને સીટ તમે જુઓ કે બહુ પબ્લિસિટીમાં નથી આવી, પણ જે સોશિયલ મીડિયામાં કે ઇન્ટરનલ સપોર્ટ ચાલતો હતો જે એન્ટી બીજેપી કામ કરવાનો, એના કારણે ઉમેદવારોને એક આશા જાગેલી કોંગ્રેસના ઉમેદવારોને અને બનાસકાંઠા સાબરકાંઠામાં ડોક્ટર તુષારને. પણ પરિસ્થિતિ એવી થાય છે કે સાબરકાંઠામાં ભાજપના ઉમેદવાર બદલવાનો, પછી આંતરિક વિરોધ, મત વિસ્તારનો વિરોધ, સાથે સાથે ત્યાં ક્ષત્રિય સમાજના મતદારો બહુ હતા, પણ એ લોકોનો ક્યાંય વિરોધ એટલો બધો જે એક્સપેક્ટેશન હતું ભાજપને કે કોંગ્રેસને કે આ લોકો વિરોધ કરશે, એ પંચર પૂરું કરવામાં, એને સાધી દેવામાં ભાજપનું સંગઠન, પ્રદેશનું સંગઠન, જિલ્લાના સંગઠને માત્ર ને માત્ર કંઈ કંઈ એવું કર્યું છે કે જે ભાજપ માટે જરૂરી નતું. અને મને તો એવું લાગે છે કે સમગ્ર રાજ્યમાં જે જે જિલ્લાઓમાં ભાજપના જવાબદાર વ્યક્તિઓ કે જવાબદાર કાર્યકર્તાઓએ જે કામગીરી કરી છે એના બધા જ રિપોર્ટો જશે તો Gujarat ભાજપમાં ઘણા બધા આમૂલ પરિવર્તન આવશે કે જે લોકોને એક્સપેક્ટેશન નહીં હોય. કેમ કે કેટલાક પરિણામો કદાચ ભાજપ 10,000 વોટે કોઈ લોકસભાની સીટ જીતે, પણ જો 50,000 કે 5 લાખની માર્જિનની આશા રાખેલી હોય એ સીટ પર લીડ ઓછી થાય ને ભાજપનો ઉમેદવાર ટફ થઈ જાય, એકાદ રાઉન્ડમાં આગળ પાછળ થઈ જાય, તો પરિસ્થિતિ એવી આવે કે બનાસકાંઠા અને ખેડા જાણે બે સીટમાં આવનારા જિલ્લા પંચાયતની ચૂંટણીઓ, Gujarat ની બનાવેલી 8 મહાનગરપાલિકાઓ, 8 મહાનગરપાલિકાઓની નવી રચના જ્યારે થશે, વર્ષ સુધીમાં અસ્તિત્વમાં આવશે ને એની ચૂંટણી આવશે, એ ચૂંટણીમાં જો ભાજપનો મતદાર ભાજપનો ફેવરમાં મતદાન નહીં કરે કે ભાજપનું સંગઠન કામ નહીં કરે, તો પરિસ્થિતિ એવી આવશે કે ક્યાંક બહુમતી કદાચ લઈ જાય નોમિનલ, પણ જો માઇનસ પોઈન્ટમાં આવી ગયા, કોઈ નગરપાલિકા જતી રહી, તો પરિસ્થિતિ એવી થશે કે ભાજપને 100% બહુ જ એગ્રેસિવ એને એક્શન લેવાની જરૂર પડશે અને એનું મોટા મોટી અસર સંગઠનમાં જવાબદાર વ્યક્તિઓની સાથે થશે.
બિલકુલ. હવે સવાલ એ જ છે કે જ્યારે ઉત્તર Gujarat ની વાત કરવામાં આવે તો હવે ઉત્તર Gujarat હોય કે સૌરાષ્ટ્ર હોય, આ વખતે ભારતીય જનતા પાર્ટી માટે ટફ ફાઇટ તો આ વખતે જોવા મળી રહી છે. જગદીશભાઈ, જ્યારે સૌરાષ્ટ્ર અને કચ્છની વાત કરતા અને સૌરાષ્ટ્ર અને કચ્છમાં આ વખતે ભારતીય જનતા પાર્ટી માટે વધારે પડતી થોડી ટફ ફાઇટ છે એવું કહી શકાય કે ન કહી શકાય? અનમ્યુટ કરજો પ્લીઝ, અનમ્યુટ કરજો.
હલો, એણે પેટ ચોળીને સૂળ ઊભું કર્યું. ટિકિટ વેચવામાં 52 પાનાના ગંજીપાની જેમ ટિકિટ પણ ગમે તેને એકોદોડી તીડીની જેમ ફાળવી દીધી. અને પછી જે ભૂલ ઉપર ભૂલ કરતા ગયા કે જેની કોઈ ક્ષમા ન હોઈ શકે, આ રૂપાલાથી માંડીને બધી બાબતમાં.
તો સવાલ એટલો થયો કે આખે આખું, નહીતર તો કેવું હતું, ડુંગર ઉપરથી પાણી ઢોળો જેમ નીચે વયું જાય એમ સારે સારામાં સ્થિતિ હતી. 26 26 બેઠક કયો Gujarat ની કે સૌરાષ્ટ્ર કચ્છની 8 8 બેઠક કયો, એકદમ સરળ વાતાવરણ હતું. પરસોત્તમભાઈના બોલવાથી વાતાવરણ બગડ્યું. પછી સુધારવાની જે ડેમેજ કંટ્રોલની જે સિસ્ટમ હોવી જોઈએ એ સિસ્ટમમાં અમલ બિલકુલ મૂક્યો નહીં, બલકે થોડા ઘમંડમાં રહ્યા એમ કયો તો ચાલે. અને ઘમંડમાં રહેવાને કારણે, ઓવર કોન્ફિડન્સના કારણે અત્યારે વાતાવરણ તમે જોઈ રહ્યા છો કે ચારેકોર બેચરાઈ ગયું. 8 સીટ છે સૌરાષ્ટ્ર કચ્છની, એમાં જામનગર, કચ્છ, સુરેન્દ્રનગર અને અમરેલી, આ 4 બેઠક જે છે એ ભલે આમ પછી જીતે તો એમાં જામનગર ને કચ્છ એ તો ચમત્કારથી જીતે તો જીતે, બાકી બેમાં જે છે સુરેન્દ્રનગર અને અમરેલીમાં એમાં તો જાન બચી તો લાખો પાયા, એના જેવી એની હાલત છે. એટલે જે ઓલી 5 લાખની લીડ વાળી વાત છે એ તો હવે ભૂલી જ જાઓ, સપનું કોઈને આવતું નથી એમ કે તો ચાલે. એક અમિત શાહ ને બાદ કરો અને બીજા એકાદ બે બેઠક જે છે એને બાદ કરો તો હવે 25 લાખ ઓલી 5 લાખ વાળી લીડ તો જવા જ દો. નવસારીની બેઠક અને અમિત શાહ બેને બાદ કરો તો 5 લાખ વાળું ક્યાંય સંભવ નથી, બલકે આમાંથી ઉગરી જાય તો એ ઘાત જશે એવું લાગે. કારણ કે ભારતીય જનતા પાર્ટીએ પેટ સોળીને સૂળ ઊભું કર્યું હતું, ટિકિટની વહેંચણીમાં પણ અલ્લા ગલ્લા કર્યા છે અને બાકીની જે કેટલું મેકેનિઝમ કરવું જોઈએ એ કર્યું નથી ઓવર કોન્ફિડન્સના કારણે. અત્યારે તમે સુરેન્દ્રનગરમાં સળગે છે તળપદાને, એનું જે વાત થઈ હતી તળપદાને આપી જે ચુવાળો આપવી જોઈએ, તો એમાંય કોંગ્રેસ ભારતીય જનતા પાર્ટીએ સમાજની નોંધ ન લીધી, પોતાને ઈચ્છા પડે એમ પેરાશૂટ વાળા ઉમેદવારોને ઉભા રાખ્યા, એને કારણે બધું થયું હતું. તો સરવાળે બધી વાત એવી કહેવામાં આવે છે કે અત્યારે ક્ષત્રિય સમાજના મુદ્દા ઉપર ભારતીય જનતા પાર્ટીને સૌથી વધારેમાં વધારે મુશ્કેલી જે નથી એ પણ એને કારણે થઈ અને આખે આખું એજન્ડાહીન આખે આખી ચૂંટણી લડાણી છે. એટલે જામનગર અને કચ્છ, હજી ફરીથી કહું છું, 8 માંથી જામનગર અને કચ્છ એને બાદ કરતા બાકીની બેઠકોમાં ભારતીય જનતા પાર્ટી જીતી અચૂક જશે, પરંતુ માર્જિન બાર્જિન જે છે એ પાતળા રહેશે. આ બંને બેઠક જે કચ્છ અને જામનગર એ જો જીતી જાય તો એ માનવું કે ચમત્કાર થઈ ગયો.
હવે જોવાનું એ રહ્યું કે હવે આગામી સમયમાં કેવા પ્રકારની પરિસ્થિતિ સર્જાય. જયેન્દ્રભાઈ, છેલ્લો પ્રશ્ન થોડું ટૂંકમાં કહેજો પ્લીઝ.
સાહેબ, હું સોરી, મારે please please, thank you, thank you, okay.
જી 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 જગદીશભાઈ, જી જી, okay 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 okay. Jayendrabhai, એક છેલ્લો પ્રશ્ન, મતદાનની જે ટકાવારી અત્યારે હાલ તો જે સામે આવી છે તેને લઈને ક્યાંક લાગે છે કે ના આ વખતે Gujarat ના સમીકરણો બદલાશે તેમ? છેલ્લો પ્રતિક્રિયા.
સમીકરણો બદલાવાની બહુ શક્યતા ઓછી છે, કેમ કે ઓવરઓલ માણસ છે ને ગુજરાતી તરીકે નરેન્દ્રભાઈને જુએ છે, નરેન્દ્રભાઈના કામને જુએ છે કે આપણો Gujarat નો વડાપ્રધાન છે. પણ પરિસ્થિતિ જેમ જગદીશભાઈએ કીધી કે આ બધી મતદાનના કારણે અને ક્ષત્રિય આંદોલન કે પાર્ટીના આંતરિક જૂથવાદને કારણે ઘણી બધી સીટો પર, જે રીતે જગદીશભાઈ જો કચ્છ અને જામનગરની બે સીટ ટફ ગણાવતા હોય તો પછી તો ચૈતર વસાવાવાળી ભરૂચની ગણો કે અનંત પટેલની વાંસદાની, અરે વલસાડની ગણો, બનાસકાંઠાની ગેનીબેનની ગણો, સાબરકાંઠાની શોભનાબેનની ગણો, આ બધી સીટો ટફ વાળી છે. અને હજુ તો મુખ્ય Gujarat નું હાર્ટ કહેવાય કે કોંગ્રેસનો મોટો મોટો નેતા કહેવાય એવો ભરતસિંહભાઈની આણંદની સીટ તો ઊભી જ છે. ક્ષત્રિય સમાજના મતદારોના વોટો જોવા જઈએ તો ખેડા જિલ્લામાં બી અઢળક છે. પણ પરિસ્થિતિ એવું આવે છે કે મતદારો ખાલી માત્ર પાર્ટી નહીં, નરેન્દ્રભાઈના નામ પર વોટ આપે છે અને એનો ભાજપના ઉમેદવારોને લાભ થાય છે.
આગામી સમયમાં હવે Gujarat માં સમીકરણ કેવા પ્રકારના બદલાય છે, આગામી સમયમાં કેવા પ્રકારની પરિસ્થિતિ સર્જાય છે? જયેન્દ્રભાઈ, આપનો પણ આભાર અમારી સાથે આ ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો દર્શક મિત્રો, આજના વિશેષ કાર્યક્રમ આપશો. નમસ્કાર.